મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. આજે છે ગુરુપૂર્ણિમા અને ફાઇનલી આજે આપણે દર્શન કરવા માટે પહોંચી ગયા છે નારાયણ ધામ તાજપુરા. તો જોઈ શકો છો પાછળ તેનો મેન પ્રવેશદ્વાર છે, તો આપણે અહીંયાથી જઈશું અને દર્શન કરીશું. અત્યારે તમે જોઈ શકો છો હજારો ભક્તો નારાયણ ધામની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ચાલો જઈએ અને આપણે પણ દર્શન કરીએ. જે મેન પ્રવેશદ્વાર છે મંદિરનો, ત્યાંથી થોડા આગળથી વાહનો બંધ કરેલા છે, એટલે અંદર ટ્રાફિક ના થાય. અને અહીંયા આગળ ખૂબ સારી એવી પાર્કિંગની સુવિધાઓ કરેલી છે. બાઇક હોય, ફોર વ્હીલ હોય, બધાના અલગ અલગ પાર્કિંગ છે. તો આ સામે તમે જોઈ શકો છો ફોર વ્હીલનું પાર્કિંગ છે, એકદમ ફ્રીમાં છે, એક પણ રૂપિયો ચાર્જ નથી અને ખૂબ સારી એવી પાર્કિંગની સુવિધાઓ કરેલી છે. સામે ફોર વ્હીલનું પાર્કિંગ છે, આ બાજુ બાઇકનું પાર્કિંગ છે. આ જો કેટલું વિશાળ પાર્કિંગ છે. અને અહીંયા હું એક પાર્કિંગ નથી, આવા ઘણા બધા પાર્કિંગો છે. સામે છે શ્રી નારાયણ ધામનો મેન પ્રવેશદ્વાર, તો ત્યાંથી આપણે અંદર જવાનું છે. અને અત્યારે તમે બંને બાજુ ભીડ જોઈ શકો છો, હજારો ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ઘણા બધા ભક્તો દર્શન કરીને આવી રહ્યા છે. તો અહીંયા ગેટની નજીક તમને ઘણી બધી પ્રસાદીની દુકાનો જોવા મળશે, જ્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો. પછી આ જે ગેટ છે તેની અંદર તમને એક પણ દુકાન જોવા નહીં મળે. તો આ નારાયણ ધામનો મેન પ્રવેશદ્વાર છે, જ્યાંથી આપણે અંદર આવી ગયા છે. હવે આપણે આગળ દર્શન કરવા માટે જઈશું. તો તમે આ અંદરનો વ્યૂ જોઈ શકો છો, કંઈક આ રીતનો વ્યૂ છે. અને અત્યારે જોઈ શકો છો હજારો ભક્તો નારાયણ ધામની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો ચાલો જઈએ અને આપણે પણ દર્શન કરીએ. સામેથી આપણે આવ્યા છે અને અહીંયા આવતા જ પાણીની ખૂબ સારી એવી સગવડ છે. અને અહીંયા સામે તમે જોઈ શકો છો શ્રી નારાયણ આઈ હોસ્પિટલ છે, જ્યાં આંખોનું ઓપરેશન એકદમ ફ્રીમાં થાય છે. તો આખી આ હોસ્પિટલ છે સામે તમે જોઈ શકો છો. સામે આપણે મંદિર તરફ જવાનું છે, પણ એ પહેલાં આપણે અહીંયાથી સામેની તરફ જઈશું. અહીંયા ઉપરના ભાગમાં બાપુની ઘણી બધી જૂની યાદો છે, ઘણી બધી બાપુની તસવીરો છે અને બાપુ જે વસ્તુઓ વાપરતા હતા, જે પોશાક પહેરતા હતા, તે બધી જ વસ્તુઓ અહીંયા મૂકેલી છે સાચવીને. તો તમે તેના દર્શન કરવા માટે જઈ શકો છો. તો ચાલો હવે આપણે જઈએ અને તેના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. આપણે સામેની તરફથી આવ્યા છે અને અહીંયા તમે સામે દર્શન કરી શકો છો. જોવો છો બધા જ ભક્તો અહીંયા દર્શન કરીને આગળ વધી રહ્યા છે. તો અહીંયા હું તમને નજીકથી દર્શન કરાવું. તો આ જુઓ, અહીંયા તમે દર્શન કરી શકો છો.
અહીંયા તમને ઉપર બાપુની ઘણી બધી જૂની યાદો જોવા મળે છે, જે બાપુ સાથે જોડાયેલી છે. તો તેના ચિત્રો તમને અહીંયા જોવા મળે છે. તો ગમે ત્યારે તાજપુરા નારાયણ ધામની અંદર આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. અહીંયા આવીને તમે લાઈવ જોઈ શકો છો. આ જો ઘણી બધી બાપુની જૂની યાદો છે, બાપુના મકાનના ફોટા છે, તે બધું તમને અહીંયા જોવા મળશે. આ જો તો આ રીતના બધા ફોટા મૂકેલા છે. આ સામે છે બાપુના અંતિમ દર્શનની ફોટોસ. આ જો આપણે અત્યારે અહીંયા ઉપરના ભાગમાં હતા, જ્યાં બાપુ સાથે જોડાયેલી ઘણી બધી યાદો, ઘણી બધી તેમની તસવીરો તમને અહીંયા જોવા મળે છે. તો ગમે ત્યારે તમે નારાયણ ધામ તાજપુરાની અંદર આવો છો તો અહીંયા જઈ શકો છો અને તે બધી જૂની યાદો જોઈ શકો છો. તો આ જો ઘણા બધા ભક્તો અહીંયા ઉપર દર્શન કરીને નીચે આવી રહ્યા છે. સામે મિત્રો મંદિર તરફ જવાય છે અને અહીંયા તમે ગુફા તરફ જઈ શકો છો. તો અહીંયા પણ ઘણા બધા મંદિરો છે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. તો અહીંયા આપણે આપણા પગરખા ઉતારી દીધા છે. હવે આપણે અંદર જઈશું અને અંદર જઈને દર્શન કરીશું. તો આ જો ખાલી ભીડ જુઓ તમે. જય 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 જય. અહીંયા છે હનુમાનજીનું મંદિર. તો ચાલો આપણે જઈએ અને હવે હનુમાનજીના દર્શન કરીએ, પછી આપણે આગળ વધીશું. તો આ જુઓ અહીંયા તમે સામે હનુમાનજીના દર્શન કરી શકો છો. તો સામે છે બાપુની મુખ્ય ગુફા. તો હવે આપણે અહીંયા દર્શન કરીશું. આ સામે તમે દર્શન કરી શકો છો. ભીડ વધારે છે એટલે નજીકથી દર્શન નહીં કરાવી શકીએ, બાકી હું તમને દૂરથી દર્શન કરાવું. સામે આપણે દર્શન કરીને આવ્યા છે. હવે જે મંદિર છે તે મંદિરની અંદર જઈશું દર્શન કરવા માટે. તો કંઈક આ રીતનો આખો વ્યૂ છે અંદર મંદિરનો. તો હવે આપણે અંદર જઈને દર્શન કરીશું.
મિત્રો, સામે આપણે મંદિરની અંદર દર્શન કર્યા અને તેની બાજુમાં જ છે નારાયણ બાપુની જૂની ગુફા. તો હવે આપણે તે ગુફાની અંદર દર્શન કરીશું. અહીંયા એક ગુફા અંદર આવેલી છે જ્યાં તમને ખાલી પૂનમના દિવસે જ દર્શન થાય છે. તો ગમે ત્યારે પૂનમના દિવસે આવો તો તમે અંદર જઈને દર્શન કરી શકો છો. બાકી તમે આ નારાયણ બાપુજીની આ જૂની ગુફાના દર્શન કરી શકો છો. તો કોમેન્ટમાં જય નારાયણ બાપુ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ છે નારાયણ ધામનું અન્ન ક્ષેત્ર. તો ભોજનની જોરદાર તૈયારીઓ થઈ રહી છે. અત્યારે ચા નાસ્તો આપે છે તમામ ભક્તોને. અને આ જુઓ, અહીંયા કાઉન્ટર લાગી ગયા છે. તો આ કાઉન્ટર પરથી તમે અંદાજ લગાવી શકો છો કે અહીંયા કેટલું બધું પબ્લિક આવશે પ્રસાદી લેવા માટે. આ જુઓ, તો આખો વિશાળ શેડ છે. અહીંયા તમામ ભક્તોને એકદમ ફ્રીમાં ભોજન પ્રસાદી આપવામાં આવે છે. અહીંયા બધી તૈયારીઓ થઈ ગઈ છે. અહીંયા સામે ડીશો પણ છે અને સામે કાઉન્ટર પણ લાગી ગયા છે. જુઓ છો કેટલા બધા કાઉન્ટર લગાવેલા છે. તેના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે કેટલું બધું પબ્લિક અહીંયા પ્રસાદી લે છે. તો અત્યારે તો નાસ્તો ચાલુ છે. તો ચાલો હવે આપણે અહીંયાથી બહાર જઈએ. આપણે સવારમાં આવ્યા તો પબ્લિક થોડું ઓછું હતું, પણ હવે જોઈ શકો છો ધીરે ધીરે પબ્લિક વધી રહ્યું છે અને 11-12 વાગતા અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે એટલું પબ્લિક અહીંયા આવી જશે. તો જુઓ છો, જોરદાર બજાર લાગી ગઈ છે. અહીંયા તમને ઘણી બધી વસ્તુ મળી જવાની છે, જેમ કે ખાવા પીવાની છે, નાના બાળકો માટે રમકડા છે, આવી ઘણી બધી આઈટમ તમે આ બજારમાંથી ખરીદી શકો છો. અહીંયા દર પૂનમે પણ આવો જ મેળો ભરાય છે, તો તમે ગમે ત્યારે અહીંયા મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આ જ હતો આપણો નારાયણ ધામ તાજપુરાનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયોની અંદર બધી જ માહિતી આપી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટની અંદર જય નારાયણ બાપુ લખવાનું ભૂલતા નહીં અને આપણા વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો.